રક્ષાબંધનના દિવસે પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ ક્યારે પણ નહીં લાવવી, પતિ બરબાદ થઈ જાય છે અને ગરીબી તમારા ઘરમાં આવી જાય છે. ખાસ કરીને વિવાહિત સ્ત્રીઓ આ વીડિયો ખાસ જુએ. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો જો તમે રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓ પિયરમાંથી તમારા ઘરે લઈને આવો છો તો આખું ઘર બરબાદ થઈ શકે છે અને પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. તો મિત્રો, આજે અમે તમને એવી કેટલી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે રક્ષાબંધનના દિવસે જો કોઈ દીકરી પોતાના પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ લઈને પોતાના સાસરિયામાં આવે છે તો તેનો ઘરનો વિનાશ નક્કી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો આવો મિત્રો, પહેલાં રક્ષાબંધન વિશે થોડી માહિતી જાણી લઈએ. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો તો તમને પૂરી જાણકારી મળી રહે. તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું લખેલું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રકાળમાં ક્યારે પણ ઉજવવો જોઈએ નહીં. ભદ્રકાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે ભદ્રકાળને ટાળીને જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. સાથે જ રક્ષાબંધન કયા દિવસે ઉજવવી જોઈએ એ બાબતે પણ લોકોમાં મૂંઝવણ છે. તો મિત્રો, આ વખતે કેટલાક લોકો માને છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટે મનાવવી જોઈએ, જ્યારે કેટલાક લોકોનું એવું કહેવું છે કે નવ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો વધુ શુભ રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવશું કે સાચી તારીખ કઈ છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. સાથે જ અમે તમને ભદ્રકાળનો સમય પણ જણાવશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રકાળ રહેશે, એટલે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ જરૂરી છે. અને આ એ પણ જણાવીશું કે રક્ષાબંધનના દિવસે પિયરમાંથી કઈ વસ્તુઓ ભૂલથી પણ સાસરિયામાં લાવવી જોઈએ નહીં. તો મિત્રો, જુઓ, એક વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ન માનો એ તમારી મરજી છે, પણ એક વાત જરૂર કહેશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં વધુ સમય બગાડ્યા વિના વિડીયોમાં આગળ વધીએ.
તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેને દીર્ઘાયુ અને સારું આરોગ્ય રહે તેવી પ્રાર્થના કરે છે અને ભાઈ પણ જીવનભર પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રકાળ દરમિયાન રાખડીનો તહેવાર મનાવવો અશુભ માનવામાં આવ્યો છે, એટલે જ ભૂલથી પણ ભદ્રકાળમાં તમારે ભાઈને રાખડી બાંધશો નહીં. આ પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવામાં આવે છે કે લંકાપતિ રાવણે તેની બહેન પાસે ભદ્રકાળમાં રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ રાવણનો વિનાશ થઈ ગયો હતો. આ ઉપરાંત ભદ્રા, જે શનિદેવની બહેન છે, તેમને બ્રહ્માજી દ્વારા શાપ મળ્યો હતો કે ભદ્રાના સમયમાં જે કોઈ વ્યક્તિ શુભ અથવા મંગળ કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ મળશે. એટલે તમે ભૂલથી પણ ભદ્રકાળ દરમિયાન રક્ષાબંધન ન ઉજવો. અને રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ પણ જોવા મળે છે, જેમાંની એક કથા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ એક યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થઈ ગઈ ત્યારે દ્રૌપદીએ પોતાના કપડાનો ટુકડો ફાડી તેમને બાંધ્યો હતો. તો ત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને જરૂર પડે ત્યારે મદદ કરવાનું વચન આપ્યું હતું. એક બીજી કથા અનુસાર ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષાનું વચન આપ્યું હતું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા હતા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર માતા લક્ષ્મી સાથે પણ જોડાયેલો છે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈને કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેને દીર્ઘાયુ આયુષ્માનની કામના કરે છે. તેથી જ આ દિવસે ભાઈ બહેનને સ્નાન કરીને શક્ય હોય તો નવા કપડાં પહેરીને આ તહેવાર ઉજવવો જોઈએ. પરંતુ ધ્યાન રાખજો કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્ર ધારણ કર્યા બાદ ભેગા મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલાં પૂજન થાળી તૈયાર કરો, જેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીનો દીવો રાખો. તો મિત્રો, તમે ઈચ્છો એ મુજબ લોટનો, માટીનો કે પિત્તળનો પણ બનાવી શકો છો, જેની મદદથી તમે તમારા ભાઈની આરતી ઉતારશો.
મિત્રો, હવે તમને આ પૂજાની થાળી સૌથી પહેલાં ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડા ઉપર રાખડી બાંધતા પહેલાં મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર દિશામાં બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશામાં હોય તેવું જોઈએ. ભક્તો, રક્ષાબંધનના દિવસે સૌથી પહેલાં ઘરના મંદિરમાં પૂજાપાઠ કર્યા પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતે ભાઈના કાંડા માટે થાળી તૈયાર કરો. પછી ભાઈને સૌથી પહેલાં તિલક કરો, તેમને રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેમના પર થોડી ફૂલોની છાંટો કરો. જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી ઉતારો. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડામાં રાખડી બાંધો અને પછી ભાઈને કંઈ મીઠું ખવડાવો અને ભાઈ માટે શુભકામનાઓ માંગો. રાખડી બાંધ્યા પછી ભાઈએ પણ પોતાની બહેનને કંઈ પણ મુસીબતથી રક્ષણ આપવાનું વચન આપવું જોઈએ. ભાઈએ વચન આપવું જોઈએ કે બહેન, હું તારી સદા રક્ષા કરીશ, તારી દરેક ઈચ્છાઓ પૂર્ણ કરીશ. જો મા બાપ નથી તો તમે તેમની કમી પણ હું પૂરી કરીશ. પિતા બનીને તારી દરેક ઈચ્છાઓ પૂર્ણ કરીશ. મા બનીને તારું પાલન પોષણ કરીશ. અને આ દિવસે બહેનનો ઉપહાર જરૂરથી આપો. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે મનાવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધન શનિવાર નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આઠ ઓગસ્ટના રોજ બપોરે બે વાગે અને બાર મિનિટે પૂર્ણિમાની તિથિ શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ બપોરે એક વાગે અને ચોવીસ મિનિટે આ તિથિ સમાપ્ત થશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પણ રહેશે. રક્ષાબંધનના દિવસે ભદ્રાનો સમયગાળો સવારે પાંચ વાગે અને સત્તાવન મિનિટથી બપોરે એક વાગે અને બત્રીસ મિનિટ સુધી રહેશે. આ ભદ્રનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રનો વાસ સ્થાન પાતાળ અથવા સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ માનવામાં આવતું નથી, પરંતુ કેટલાક શુભ કાર્યોમાં પાતાળ લોકની ભદ્રાને પણ અવગણવામાં આવી છે. અંતે આપણે હિન્દુ ધર્મમાં છીએ એટલે દરેક શુભ કે અશુભ સમયનું પાલન કરવું આવશ્યક છે. અને મિત્રો, રક્ષાબંધનના દિવસે સાંજના સમયે પંચક પણ લાગશે. પંચક સાંજના સાત વાગે શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી રહેશે. આ વખતે લાગતું પંચક રાજપંચક રહેશે, જે તેને અશુભ માનવામાં આવતું નથી, તે શુભ માનવામાં આવે છે. આ રીતે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે કુલ સાત કલાક અડતાલીસ મિનિટનો સમય હશે. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભદ્રા દરમિયાન રાખડી બાંધવાથી હંમેશા પરિવારનો વિનાશ થાય છે, એટલે ભાઈને આ સમયે ક્યારે રાખડી બાંધવી નહીં, નહીં તો આખું કુટુંબ કંગાળ થઈ શકે છે.
લંકાપતિ રાવણને પણ ભદ્રા સમયે જ રાખડી બાંધવામાં આવી હતી, જેના કારણે આખા જ કુળનો નાશ થયો હતો. તેથી શુભ સમય પ્રમાણે જ રક્ષાબંધન ઉજવવી ખૂબ જ શુભ અને મંગલદાયી રહેશે. તો મિત્રો, થોડીક મુશ્કેલી જરૂર લાગશે, પણ આ સમય તમારા ભાઈ માટે અને આખા પરિવાર માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ઘણા લોકો ઘરમાં આવી પરંપરા હોય છે કે તેઓ સૂર્યાસ્ત બાદ રક્ષાબંધન ઉજવતા નથી. મિત્રો, યોગ્ય મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળ મળે છે. તેનું કાર્ય અમંગળ નહીં થાય. એવી બહેન ભાઈ જ્યાં પણ જશે ત્યાં દિવસે બે ગણી અને રાતે ચાર ગણી ઉન્નતિ કરશે. એવો ભાઈ કરોડોમાં રમશે, પદે પૈસા, ધન સંપત્તિ વધુ મળશે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગળદોષ બધા તેનાથી દૂર રહેશે. અને મિત્રો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ક્યારે પણ બાંધવી નહીં, એ શુભ મનાતી નથી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી સૌથી વધુ શુભ અને મંગલદાયી માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ઉપહારમાં ચાકુ, છરી જેવી ધારદાર વસ્તુઓ ક્યારે ન આપવી જોઈએ. તેનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે. એ ઉપરાંત ભાઈ બહેન સફેદ કપડાં પણ ઉપહારમાં ન આપવા જોઈએ. આ દિવસે ચંપલ, સેન્ડલ વગેરે જેવી વસ્તુઓ પણ ન આપવી જોઈએ. તમે ઉપહારમાં કોઈ પણ પવિત્ર ભેટ અથવા યથાશક્તિ રકમનું કવર આપી શકો છો. એક પ્રેમાળ બહેનને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કર્યો, ભાઈનો દરજ દરજ્જો આપ્યો, તે એવો ભાઈ પોતાની બહેન માટે એટલું તો કરી શકે છે. તેનાથી એક અલગ પ્રકારનો સંતોષ અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે રક્ષાબંધન પર રાખડી બાંધવા બહેનને ભાઈના ઘરે જવું જોઈએ. શાસ્ત્રો અને વેદ પુરાણો પ્રમાણે એવું કહેવાય છે કે જે બહેન પોતાને ઘરે ન જાય તે ભાઈ બહેનના ઘરે આવે તો એવી બહેન બહેન પર દોષ લાગી શકે છે. એટલા માટે જ પરંપરા છે કે રક્ષાબંધનના દિવસે બહેને ભાઈના ઘરે જવું જોઈએ. જો ભાઈ નજીક ન રહેતો હોય, એટલે કે વિદેશમાં રહે છે અથવા કોઈ કારણસર તમે ભાઈ પાસે જઈ શકતા નથી, તો મિત્રો, તમે રક્ષાબંધન માટે ભાઈના નામે પૂજન થાળી તૈયાર કરો, જેમાં રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી અને ચંદન હોય. પછી ભગવાન ગણેશને પોતાના ભાઈ સમજીને તેમના કાંડા પર રાખડી બાંધો. એ રાખડી આપમેળે તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને, તમે જેમના પણ ભક્ત હોય તેમના હાથ પર રાખડી બાંધો, એ રાખડી આપોઆપ તમારા ભાઈ સુધી પહોંચી જશે. એવી રાખડી જે મનથી બાંધવામાં આવે, સાચી શ્રદ્ધાથી બાંધવામાં આવે, એ રાખડી સ્વયં ભગવાન જેવી પવિત્ર બની જાય છે. મિત્રો, રક્ષાબંધન પર રસોઈમાં શું બનાવવું જોઈએ? તો મિત્રો, આ દિવસે ભોજનમાં શું બનાવવું જોઈએ? રક્ષાબંધનના દિવસે ભોજનમાં લસણ અને ડુંગળી વિના બનાવેલું શાકાહારી ભોજન ખાવું જોઈએ, કારણ કે આ સમય દેવી શક્તિઓ અને ઈશ્વર પોતે પૃથ્વી પર આવે છે. તેઓ પોતાના ભક્તો પાસેથી રાખડી બાંધવા માટે પૃથ્વી ઉપર પધારતા હોય છે અને તેઓને ભોગ પણ ધરાવવામાં આવે છે. એવામાં જે ભાઈ હોય છે તેમના અંદર એ દિવસે સાક્ષાત ભગવાનનો વાસ થાય છે. ભગવાન તેમના શરીરમાં નિવાસ કરે છે. તેથી જ લસણ, ડુંગળી, માંસાહારી ખોરાક, દારૂ, સિગરેટ, ગુટકા વગેરે પણ અપવિત્ર વસ્તુઓ આ દિવસે ખાવી જોઈએ નહીં, તો રક્ષાબંધન ખંડિત થઈ જશે અને બહેનનું વ્રત તૂટી જશે. તમે ભોજનમાં ખીર અને પૂરી બનાવી શકો છો. મીઠો હલવો, મીઠી સરવૈયા અવશ્ય બનાવવી જોઈએ. આ દિવસે ઘરમાં કંઈ મીઠું જરૂર બનાવવું જોઈએ, કારણ કે આ એ દિવસ ભાઈના રૂપમાં ભગવાન વસે છે અને બહેનને ઘણા આશીર્વાદ મળે છે. તમે આ દિવસે કંઈ બનાવો કે ન બનાવો, પણ મીઠી સેવૈયા જરૂર બનાવજો અને ભગવાનને ભોગ ધરાવ્યા પછી જ રક્ષાબંધનનો પર્વ મનાવવો જોઈએ. તેને ખૂબ જ શુભ અને અતિ મંગલદાયી માનવામાં આવે છે. રસાવાળા બટાકાની ભાજી, કોબીની ભાજી, કેળાનું શાક, ચટપટા કોબી બટાકા, ચણા પુલાવ, પનીર અને ખીરાનું રાયતું બનાવી શકાય છે. આ દિવસે ઘરમાં પાકેલા ભોજનનું બનાવવું જરૂરી છે. આ દિવસે તવો ચઢાવવો નહીં જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. કઢાઈ ચઢાવી અને ભોજન બનાવવું જોઈએ. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે કઢાઈમાં બનતું ભોજન તહેવારના શુભ સમય માટે યોગ્ય હોય છે. મિત્રો, ભગવાન પોતે જ આ ભોજનનો સ્વીકાર કરે છે. ભગવાનને ભોગ ધરાવ્યા પછી, રાખડી બાંધ્યા પછી જ ભાઈના હાથમાં રાખડી બાંધવી જોઈએ. પછી મુહૂર્તના સમયે રાખડી બાંધીને બહેન પોતાનું વ્રત તોડી શકે છે. બહેને સૌપ્રથમ એક કોળિયો ભાઈને જરૂર ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનના વ્રતનું સંપૂર્ણ કરાવવું જોઈએ. એટલે ભાઈએ પણ બહેનને એક કોળિયો જરૂરથી ખવડાવવો જોઈએ. તેનાથી પ્રેમ વધે છે અને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે. પોતાના સ્વર્ગલોકમાં પરત જાય છે. કહેવાય છે કે જે બહેન રક્ષાબંધનના દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી અને ફક્ત રાખડી બાંધી દે છે, તો આવા ભાઈનું આયુષ્ય ઘટે છે. ભગવાન નારાજ થઈ જાય છે અને આ વ્રત ખંડિત થઈ જાય છે.
કોઈ પણ ભાઈ ભાઈ બહેન આ એક દિવસ વ્રત જરૂર રાખવું જોઈએ, કારણ કે તેનાથી ભાઈનું આયુષ્ય વધી શકે છે, પ્રેમ વધે છે અને ભગવાન પ્રસન્ન રહે છે. નહીં તો રક્ષાબંધનનું ફળ મળતું નથી. મિત્રો, રક્ષાબંધનનો દિવસ શુક્રવારે આવે છે તો ખાસ ધ્યાન રાખવું. જો કોઈ માતા સંતોષીનું વ્રત રાખે છે તો ઘરમાં ખાટું ભોજન બનાવવું જોઈએ નહીં. ખાટા પદાર્થો જેમ કે ખાટી ઇમલી, ઇમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટી કેરી વગેરે ખાવું જોઈએ નહીં. આમ કરવાથી માતા સંતોષી નારાજ થાય છે. જો તમે માતા સંતોષીનું વ્રત રાખો છો અને પૂજા પાઠ કરો છો તો થોડો સમય જરૂર રાખો. માતા સંતોષી ખાટા પદાર્થોથી અત્યંત ઘૃણા રાખે છે અને સહન કરતા નથી, કારણ કે જ્યારે રક્ષાબંધન શુક્રવારે આવે છે ત્યારે માતા સંતોષી સક્રિય અવસ્થામાં હોય છે. શુક્રવાર તેમનો દિવસ છે, તેથી થોડો નિયમ પાળવો અત્યંત જરૂરી છે. તો મિત્રો, રક્ષાબંધનના દિવસે એક એવો ઉપાય કે જો બહેન કરે તો દુનિયાની કોઈ પણ શક્તિ તેના ભાઈને ધનવાન બનવાથી રોકી શકતી નથી. આ ઉપાય કરવાથી ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. તો તેમનો પરિવાર મંદીથી પસાર થઈ રહ્યો છે તો ઝડપથી આગળ વધે છે. ઉડતા પક્ષીઓની જેવી ગતિએ વેપાર દોડે છે. ભાઈને ક્યારે કોઈ નજર લાગતી નથી અને અકસ્માતમાં તેનું મૃત્યુ થતું નથી. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધે છે. તો મિત્રો, તમારે શું શું કરવું જોઈએ તે ધ્યાનથી સાંભળો. સૌથી પહેલાં ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈ મુઠ્ઠી બાંધી લો અને ભાઈ ઉપરથી સાત વખત ઉતારી લો. એ પૈસા રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડી પીપળાના વૃક્ષ પર બાંધો અથવા કોઈ પણ ધાર્મિક વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો અને મીઠો ભોગ અર્પણ કરો અને પછી રાખડી બાંધો. તેનાથી તમારા ભાઈની રક્ષા થશે અને બીજ બનશે. આ ઉપરાંત આ ઉપાયથી ભાઈ અને બહેન બંનેનું કલ્યાણ થશે. ભાઈની નજર દોષ, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ અને શનિ દોષ, ગંભીર ગરીબીનો દોષ ક્યારે લાગશે નહીં. મિત્રો, આ ઉપાય તંત્રશાસ્ત્ર અધ્યાય નંબર ચોપનમાં સ્પષ્ટ રીતે લખેલો છે. જો રક્ષાબંધનના દિવસે આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન બનવાથી કોઈ પણ રોકી શકતું નથી. આમ કરવાથી ભાઈની પ્રગતિ થાય છે અને બહેનનો ભાઈ માટેનો પ્રેમ અતૂટ રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે તેને સંભાળી નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધનના દિવસે જ કરવામાં આવે છે, જે વર્ષમાં માત્ર એક જ વાર આવે છે.
તો મિત્રો, શું ખબર આ ઉપાયથી તમારું નસીબ પણ ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું નસીબ ચમકી જશે. એટલા માટે સાચા હૃદયથી કરેલો ઉપાય ભગવાન પણ નિષ્ફળ જવા દેતા નથી. અને જો બહેન પોતાના ભાઈ માટે આ ઉપાય કરે છે તો ભગવાન પણ આ ઉપાયને નિષ્ફળ જવા દેતા નથી, કારણ કે તેમાં બહેનનું હિત છે, તેનો પ્રેમ છે, માતૃત્વ છે. ભાઈ માટે સાચી શ્રદ્ધા અને આ શ્રદ્ધાને જોતે ભગવાન આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રકાળમાં ભાઈને રાખડી બાંધી હોય તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, શું ઉપાય કરવો જોઈએ જેથી ભાઈ પર સંકટો ન આવે? માન્યતાઓ છે કે જો આપણે ભદ્રનો માન આપીએ છીએ, વિધિપૂર્વક રીતે તેની પૂજા કરીએ, તેના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રના પ્રકોપથી તમે બચી શકો છો. સાથે જ માતા લક્ષ્મી સહિત અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરો અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પણ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રકાળનું ખાસ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ કે સ્ત્રીઓએ સાસરીથી કઈ ત્રણ વસ્તુઓ લાવવી નહીં જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એવી કેટલીક વસ્તુઓનું વર્ણન છે જેને પત્નીએ પોતાના પિયરમાંથી ક્યારે લાવવી જોઈએ નહીં, નહીંતર એના પતિનું વિનાશનું કારણ બની શકે છે. શક્ય છે કે પતિનું નિધન થઈ જાય. દરેક માતા પિતાનું સપન હોય છે કે તેમની દીકરીને સારું સાસરિયું અને પ્રેમ કરતો પતિ મળે. સાસરિયામાં તેમની દીકરીનો આદર સન્માન થાય અને ત્યાં અનેક ખુશીઓ આવે. પણ ઘણીવાર માતા પિતા એવી કેટલી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને આખા જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીને આપવામાં આવતી કેટલીક વસ્તુઓના કારણે તેમના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવી જાય છે. ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારે મરચું ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે મરચાં આપવાથી તેના લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. એવું માનવામાં આવે છે કે મરચાં આપવાથી તેના અને પતિના વચ્ચે મનમેળ ટકી શકતો નથી. દીકરીને ફળ કે સૂકા મેવા જેવી વસ્તુઓ આપી શકાય છે, શુભ માનવામાં આવે છે. કેટલાક લોકો દીકરીને ગૃહસ્થ જીવનમાં ચૂલો આપે છે, એવું ક્યારે ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ચૂલો આપવાથી તેઓ પોતાના પરિવારની પોતાના ચૂલો અલગ કરી લે છે. ચૂલાની જગ્યાએ તમે અન્ય ઘર ગૃહસ્થી સાથે સંબંધિત બીજી વસ્તુઓ આપી શકો છો.
દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ અને ધારદાર વસ્તુઓ આપવી નહીં જોઈએ. તેનો અર્થ એવો થાય છે કે તમે તેના સંબંધોમાં મિલાપ થવામાં અવરોધ ઊભો કરી શકો છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો, તેનાથી પ્રેમ અને લાગણી વધી શકે છે. દીકરીને ભૂલથી પણ અથાણું આપવું જોઈએ નહીં, કારણ કે તેનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે. જ્યારે તમે તેને ખાવા પીવાની બીજી વસ્તુઓ આપી શકો છો. મિત્રો, જો તમને એવું લાગતું હોય કે તમારા પિયરમાંથી તમને સન્માન નથી મળતું જેને તમે હકદાર છો અને હવે સન્માન મેળવવાની ઈચ્છા છો, અથવા જો કોઈ સ્ત્રીને એવું લાગે છે કે તેના પતિને તેના ઘરે માન અપાતું નથી, તો તે ખૂબ જ સરળ ઉપાય કરી શકે છે. થોડા દિવસોમાં તેની અસર જોવા મળશે. તમારા પતિને તમારા પિયરમાં એ સન્માન મળશે જેના તેઓ હકદાર છે. દરેક ઈચ્છતા હોય છે કે સમાજમાં દરેક વ્યક્તિનો આદર કરે અને તેને સન્માન આપે, પણ ઘણીવાર એવું થાય છે કે નકારાત્મક શક્તિઓના કારણે વ્યક્તિને યોગ્ય સન્માન મળતું નથી. તે જ સમયે જ્યોતિષશાસ્ત્રમાં કેટલા એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જેના દ્વારા વ્યક્તિને સન્માન, ધન અને નોકરી જેવી બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. તો મિત્રો, આવો જાણીએ આવા કેટલાક ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજ અને તમારા સાસરિયામાં તમને સન્માન મળે, તો તમારે રાત્રે સૂતા પહેલાં ત્રાંબાના પાત્રમાં પાણી ભરીને એમાં સોનાનો કે ચાંદીનો કોઈ સિક્કો, દાગીના નાખી દેવાના છે અને તેને પલંગ પાસે રાખવું અને સવારે ઉઠતા જ મોઢું ધોયા વગર એ પાણી પીવું જોઈએ. આ ઉપાય કરવાથી વ્યક્તિને યોગ્ય સન્માન મળવા લાગે છે. સાથે જ તમારા જીવનમાં જેટલો પણ તણાવ હોય છે તે પણ સમાપ્ત થવા લાગે છે. તમારા મનમાં કે દિમાગમાં કોઈ પણ પ્રકારનો તણાવ હોય તે પણ દૂર થાય છે. રાત્રે સૂતા પહેલાં તમારા પલંગની નીચે પાણી ભરેલું એક પાત્ર રાખો અને સવારે એ પાણી ઘરથી બહાર ફેંકી દો. આ ઉપાયથી જો કોઈ વાદ વિવાદ હોય અથવા કોઈ વ્યક્તિ દોષ લગાવતો હોય તો તે સાબિત થતું નથી. આ ઉપાયને કરવાથી તમને દરેક પ્રકારના ઝઘડાઓથી રક્ષણ મળે છે. તમારા પરિવાર કે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય છે તે આ પાણી દ્વારા ઘરમાંથી બહાર નીકળી જાય છે. આ ઉપાય રોજ કરશો તો થોડા દિવસોમાં તેના લાભ તમને દેખાવા લાગશે. મિત્રો, સમાજમાં સન્માન મેળવવા અંગેની સમસ્યાઓ માટે કે જો તમને નોકરી મળતી નથી, તમારો વ્યવસાય બરાબર નથી ચાલતો, તો તમે કબૂતર અને ચકલીઓને ચોખા અને બાજરાનું મિશ્રણ ખવડાવવું જોઈએ. સાથે જ તમારે બાજરો શુક્રવારના દિવસે ખરીદવો અને શનિવારથી આ ક્રિયા શરૂ કરવી જોઈએ.
આ ઉપાય કરવાથી ઘણો લાભ મળે છે અને સન્માનની સાથે સાથે ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. સાથે સાથે બુધવારના દિવસે ગણપતિને ધૂપ અર્પણ કરવાથી પણ વ્યક્તિને સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.